જે મજા આવી પૂરા વાળા?
અરે શું હુચા હુચા પૂરા માર્યા.
<laughs> હે તો પછી મજા આવી છે ને?
મજા આવી જાય.
તો નવો રોડ છે સિંગલ પટે અને ઘણા દિવસો પછી આપણે આ રોડે હાલ્યા છીએ. કોઈ દી આ દિવસે કે આ રોડે આપણે કોઈ દિવસ હાલેલા છીએ નહીં, પહેલી વખત એન્ટ્રી કરી છે. તો અહીંયાથી આપણે vlog કરે છે સ્ટાર્ટ. તો શેમાળો બહુ સારો છે અને અહીંયા વરસાદ બહુ એટલો બધો નથી, કારણ કે મોલ અનાજ બધું આયડા જાર અડદ બધું ખૂબ સારું છે અને ખેતી પણ ખૂબ સારી છે અને કહેવાય છે કે જમીન પણ બહુ ખૂબ સારી છે, કારણ કે પાણી ભરાય એવો વિસ્તાર નથી. અને સામે આપણે હાઈવે નેશનલ હાઈવે આવી ગયો છે. જય માતાજી મિત્રો, કેમ છો બધા? I hope કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો મિત્રો આજે આપણે ખરાબ બપોરે vlog સ્ટાર્ટ કર્યો છે, કારણ કે રિક્ષા પાર્કિંગમાં કરીને તમે જોઈ શકો છો, તમને દેખાડો જો માથે પોટકી છે, કારણ કે આપણે કોને મજૂર લઈને આવેલા છીએ એટલે સાઈડમાં પાર્ક કરી છે અને vlog કરે છે સ્ટાર્ટ, કારણ કે મજૂર હવે આવેલા છે, થોડીક સમય લાગશે. લા રિક્ષા આવી ગઈ છે, ચલો. તો હાઈવે પર છીએ આપણે, કારણ કે રાધનપુર જતો, રાધનપુરથી ગેસ પુરાઈને આવ્યો અને ગેસ પુરાઈને ફૂલ કરાવીને મજૂર લઈને જવાના છે. તો આ છે આપણે રાધનપુર હાઈવે. તો આ છે સામે સાતોલ કલ્યાણપુરાનું પાટિયું અને બધી ગાડીઓ કોને આજે અહીંયાથી આવેલી છે, કારણ કે પાર્કિંગ આજ તો રાખેલ છે ને એ પુલે. અમારે બધા આવી ગયા છે કામે છૂટી છૂટી. તો મિત્રો વિડીયો જોવાનું ભૂલતા નહીં ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. તો આવા નવા નવા વિડીયો લઈને આવતો રહીશ. ચલો હવે આવનાર નવા વિડીયો મળશું. ત્યાં વધારે બધાને જય માતાજી. જે મજા આવી પૂરા વાળા?
અરે શું હુચા હુચા પૂરા માર્યા.
હે તો પછી મજા આવી છે ને?
મજા આવી જાય.